ઇન્દુલાલ યાજ્ઞિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા નિસહાય વ્યક્તિઓને અનાજ એટલે કે જમવાનું આપવામાં આવે છે. છેલ્લા 12 વર્ષથી આ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ઇન્દુલાલ યાજ્ઞિક ચેરીટેબલ ટ્રસ્ટ તથા ટીમ સહાય ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે છેલ્લા 12 વર્ષથી આ સેવાકીય કાર્ય ચાલી રહ્યું છે. રામ રોટી સેવા ના અન્ન ક્ષેત્રમાં 125 જેટલા મજબૂર અને નિરાધાર લોકો પ્રસાદી રૂપે ભોજન લે છે. દરરોજ અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ ભોજનમાં પીરસવામાં આવે છે. પાઉંભાજી, કેળા, બાળકો માટે બિસ્કિટના પેકેટ અને ભોજન અહીંયા આપવામાં આવે છે. બેરોજગાર, નિરાધાર લોકોને રોજગાર આપવાનો પણ અહીંયા વાત થઈ છે. મિત્રો, પ્રયત્નો ચાલુ છે. પ્રયત્નોના માધ્યમથી અત્યાર સુધી 25 કરતાં વધારે ભિક્ષુકોને રોજગારની નવી તક આપવામાં આવી છે.
ઇન્દુલાલ યાજ્ઞિક ચેરીટેબલ ટ્રસ્ટ અને ટીમ સહાય Vadodara દ્વારા છેલ્લા 12 વર્ષથી Vadodara શહેરમાં કીર્તિ મંદિરની બહાર અઠવાડિયામાં 5 દિવસ અવિરતપણે રામરોટી સેવાનું નિઃશુલ્ક કિચન ભોજનાલય ચલાવવામાં આવે છે, જેમાં દરરોજ 125 જેટલા ભિક્ષુકોને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવે છે. જેમાં આજ રોજ અમારા મેનુમાં પાઉંભાજી, પુલાવ, ફ્રૂટમાં કેળા, મીઠાઈમાં સફેદ પેંડા, બિસ્કિટ અને ફરસાણનું અમે વિતરણનું આયોજન કરેલ હતું. જેમાં આજના મુખ્ય અતિથિ વિશેષ તરીકે ન્યાય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી સુશાંતભાઈ મખીજાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
કેટલા વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ?
છેલ્લા 12 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ કીર્તિ મંદિરની બહાર ચલાવવામાં આવે છે.
શું નામ આપનું?
જયેશ મિસ્ત્રી, ટીમ સહાય ટ્રસ્ટ, Vadodara શહેર પ્રમુખ.